સુરતથી મોટા સમાચાર સામે આવ્યા છે. માંડવી તાલુકામાં નેશનલ હાઈવે 56 અને Kosamba Umarpada રેલવે લાઇનના નિર્માણ સામે સ્થાનિક લોકો દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો છે. આ યોજનાઓ રદ કરવાની માંગ સાથે ગ્રામજનોએ સૂત્રોચ્ચાર કર્યા હતા. ત્રણ ગામના લોકો પોતાની ત્રણ પેઢીઓને લઈને આવેદનપત્ર સુપ્રત કરવા માટે પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા હતા, જે દર્શાવે છે કે આ મુદ્દો કેટલો ગંભીર છે. ખેડૂતો સ્પષ્ટપણે જણાવી રહ્યા છે કે તેઓ કોઈપણ ભોગે પોતાની જમીન આપવા તૈયાર નથી. તેમની આજીવિકા અને પેઢીઓથી જોડાયેલી જમીન પર નિર્માણ કાર્યનો તેઓ સખત વિરોધ કરી રહ્યા છે. પ્લેકાર્ડ અને બેનરો સાથે પ્રાંત કચેરીની બહાર સૂત્રોચ્ચાર કરીને તેમણે પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો. આ વિરોધ રેલીમાં માત્ર ખેડૂતો જ નહીં, પરંતુ મહિલાઓ અને બાળકો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા, જે આંદોલનની ગંભીરતા અને વ્યાપકતા દર્શાવે છે. આ મામલે આગેવાનો સાથે વન ટુ વન ચર્ચા પણ કરવામાં આવી, જેના પર સૌની નજર રહેશે.
ગુજરાતના ટ્રાઇબલ પટ્ટીના તાલુકાના લોકો જંગલ જમીનની લડત તો વર્ષોથી લડે છે, કેટલી પેઢીથી તેમની લડત ચાલી આવી છે, પરંતુ હવે સુરત જિલ્લામાં નવી લડાઈ શરૂ થઈ છે, કારણ કે વિકાસના નામે જે ખેડૂતોની જમીન અને જે સંપાદનમાં જે ઘરો જાય છે તેને લઈને હવે ખેડૂતોએ બાંય ચડાવી છે. ઝંખવાવ વિસ્તારમાંથી જે બ્રોડગેજ લાઇન જવાની Kosamba Umarpada અને હાઈવેના જે રસ્તાના એમાં જમીન જવાની છે તેને લઈને ખેડૂતો આજે પ્રાંતમાં રજૂઆત કરવા આવ્યા છે. શું કહેશો? શું નામ છે આપનું?
મારું નામ જીતેશ ચૌધરી, ઝંખવાવ ગામ. હાલમાં જે Kosamba Umarpada રેલવે લાઇન, નવી રેલવે લાઇન અને NH 56 bypass એનું જાહેરનામું પડેલું છે, એના વિરોધમાં અમે આવેદનપત્ર આપવા માટે અહીંયા પ્રાંત કચેરી આવેલા છીએ.
કેટલા ગામોની જમીન જવાની છે અને એનાથી શું નુકસાન થવાનું?
ગામો તો ઘણા બધા જાય છે, પણ અમારે અગાઉ અમે 4 વખત જમીન આપી જ ચૂકેલા છે રસ્તા માટે અને રેલવે માટે 1 વખત જમીન આપેલી છે. હવે નવેસરથી રેલવેનું જાહેરનામું બહાર પડેલું છે, એમાં અમારા ફળિયાની બિલકુલ વચ્ચેથી નવી રેલવે લાઇન.
વાત તમે કલેક્ટરશ્રીને કરી?
અમે રજૂઆત કરેલી છે કે જે જૂની રેલવે લાઇન છે ને જે રોડ રસ્તો છે એના પરથી જ પસાર કરવામાં આવે, નવી જમીન સંપાદન કરવામાં નહીં આવે.
જો જૂની લાઈન અને જૂની જે ગાઈડલાઈન પ્રમાણે જો જાય તો તમને નુકસાન ના થાય, ઓછું થાય.
અમને નુકસાન ઓછું થાય, થાય પણ ઓછું થાય. હા, તે અમે ભોગવવા તૈયાર એમ
એટલે અચ્છા, ઓછું નુકસાન તમારે ગમે તેમ થાય ખરું.
થાય જ. એ પહેલાં બી અમે 4 વખત રોડમાં અને 1 વખત રેલમાં ઓલરેડી જમીન આપી ચૂકેલા છે, એમાં પણ અમારી જ જમીન ગઈ છે.
મારી માંગણી એટલી જ છે કે જે હાલમાં હયાત નેશનલ હાઈવે 56 રોડ છે, જેની બંને તરફથી થોડી થોડી જમીન લઈ ને નેશનલ હાઈવે 56 ત્યાંથી જ બનાવવામાં આવે. જે હાલમાં Kosamba Umarpada જે નવી રેલવે લાઇન બનવાની છે, જેના પાસે પણ પૂરતી જમીન છે અને રેલવે લાઇન નવી જે બનાવવાના તે જે હાલમાં હયાત ટ્રેક છે એની આજુબાજુથી જમીન લઈને બનાવવામાં આવે.
જે સંપાદન થઈ છે જગ્યા, તો જૂની જગ્યા પરથી પસાર થાય તો આ ખેડૂતોને ઓછું નુકસાન થાય, આ પરિવારને ઓછું નુકસાન થાય. ત્યારે સરકારે આ એક સૂત્ર છે, વર્ષો જૂનું સૂત્ર છે, કેમેરામેનને એકવાર કહીશ કે વર્ષોથી આ વિસ્તારના ખેડૂતો કહે છે કે જાન દેંગે જમીન નહીં, પરંતુ આ ખેડૂતો કહી રહ્યા છે કે અમે અમે જમીન આપવા તૈયાર છે, અમારે જાન નથી આપી અને સરકારે પણ એમની જાન નથી લેવાની, પરંતુ સરકારે કોઈ વૈકલ્પિક રસ્તા શોધવા જોઈએ કે ઓછું નુકસાન થાય અને સારો વિકાસ થાય. ગુજરાત વિકાસશીલ ગુજરાત છે અને ગુજરાતની અંદર સામાન્ય કોઈ માણસને નુકસાન ના થવું જોઈએ. સરકાર સંવેદનશીલ ભૂપેન્દ્ર પટેલની સરકાર છે, તો આ ખેડૂતોની ચિંતા કરવી જોઈએ, આ ગામજનોની ચિંતા કરવી જોઈએ અને કોઈ એવો વિકલ્પ શોધવો જોઈએ કે આ ખેડૂતોને, આ પરિવારોને નુકસાન ઓછું થાય. કિરણસિંહ ગોહિલ, Pradesh24, Surat.